પ્રશ્ન થતો હશે રાજી રાખવી હોય તો બતાવજો કઈ વિધિ હોય તો બતાવજો રાજી થશે શું કરીએ તો અમારી માતા અમારું હારું કરશે આવો દરેક પ્રશ્ન થાય છે ને આ પ્રશ્ન જવાબ ખોરવા તમે દર દર ભટક્યા ભુવા ભુવા ભટક્યા મંદિરો મંદિરો ભટક્યા પણ આ પ્રશ્નનો જવાબ તમને નહીં મળ્યો આવું બહુ સર કે શું કરીએ તો માતા રાજી થાય શું કરીએ તો આપણો કુળનો નો દીવો પ્રસન્ન થાય શું કરીએ તો આપણી કુળની માતા કૃપા દ્રષ્ટિ નાખે પ્રશ્નના દાળામાં જેવો જેવા ઉપવાસ કરો દરેકની ભક્તિથી ઉપવાસથી થી ઉપવાસ ની માતા પ્રસન્ન થશે આવું બહુ સર બોલું કોઈએ ઉપવાસ કર્યા કોઈએ નકોડા કર્યા કોઈ એક ટાઈમ ખાવાના કર્યા કોઈએ ઉપવાસ નહીં તો કદાચ નવ દાડા નીતિ નિયમ પાલન કરવાનું કદાચ સંકલ્પ કર્યો હોય એવાની દરેકની માતાઓ રાજી થશે હું બહુ સર કહું છું અને તમારથી કદાચ તમારી ભક્તિભાવમાં થોડું ઘણું આગું પાછું હશે તો તમારા વતી હું બહુચર તમારી કુળની માતાઓને એવું કહીશ કે રાજી થઈ જજે મારો બહુચર રામ જેમ તમે બધા મન માતાને લાડ કરો છો જેમ મન માતાના નોમથી હેત રાખો છો મારી ભક્તિ કરો છો મારું નામ દો છો તો જો કદાચ એક હું સોલંકી પેઢીની કુળની માતા રહી હું બહુચર માતા રહી છતાંય તમારાથી જો આટલી રાજી બનતી હોય તો તમારી ભક્તિથી તમારી કુળની માતા રાજી બનશે આજ ગમે તેઓ કોમ ધંધો મૂકીને મારા પારે આવ્યા છે કે ભલે એમને એમ રવિવાર હોત તો ચાલત કદાચ આજે ના જાત પણ આજ તો નોરતાનો પહેલો દાડો છે આટલો આજ તો બહુચરના ના દર્શન કરવા જઈએ આજ દર્શન કરવા જઈએ આજ બારે જઈએ ભલે કોમ હશે તો કદાચ કલાક ઓટો મારી દર્શન કરીને આપણા કોમે જઈ આવીશું પણ આજ તો જવું જ પડશે જો તો ખરા મારા ભાવિકો નો મેરો આગળ જોવું તોય બેઠા વચ્ચે બેઠા પાછળ બેઠા આ બાજુ એટલા આ બાજુ એટલા પેલા રસોડા એટલા પેલી બાજુ એટલા બહાર એટલા જો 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 તો મારા ભાવિકો ની દ્રષ્ટિ કદાચ આજુબાજુની ભીડ ઉમરતી હોય ને તો હું સાક્ષાત હું માતા બેઠી સોલંકી પીડી ની બહુ બહુસર માતા બેઠી એની વાતનું પ્રમાણ છે પણ છે ને તમારી માતા ને ખૂબ લાડ કરજો તમારી માતાની ખૂબ ભક્તિ કરજો તમારી માતા પ્રત્યે ખૂબ હેત રાખજો તમારી માતા પ્રત્યે ખૂબ આહુડા પાડજો જો કદાચ આ કદાચ તમારી મા રાજી થઈ જાય ને તો દિવાળી બગડવા નહીં દે આવું માતા કહું તો તમને પ્રશ્ન થતો હશે કે માતા મને રાજી રાખવી છે અમારી માતાને પ્રસન્ન કરવી છે કોઈ ઉપાય હોય તો બતાવજો કઈ વિધિ હોય તો બતાવજો શું પૂજન કરીએ તો અમારી માતા રાજી થશે શું શું કરીએ કરીએ તો તો અમારી અમારી માતા માતા પ્રસન્ન થશે અમારું હારું કરશે આવો દરેકનો પ્રશ્ન થાય છે ને આ પ્રશ્નનો જવાબ ખોરવા તમે દર દર ભટક્યા ભુવા ભૂવા ભટક્યા મંદિરો મંદિરો ભટક્યા પણ આ પ્રશ્નનો જવાબ તમને નહીં મળ્યો આવું બહુ સર શું કરીએ તો માતા રાજી થાય શું કરીએ તો આપણો કુંડ નો દીવો પ્રસન્ન થાય શું કરીએ તો આપણી કુંડની માતા કૃપા દ્રષ્ટિ નાખે પ્રશ્ન આ પ્રશ્ન લઈને આવો છો ને બધાને એવો વિશ્વાસ કે જો કદાચ આવી અમારી માતા જાગૃત થઈ જાય તમારે શ કોઈની જરૂર પડશે થાય ને કે અમારી જ માતા જો આવી જાગૃત થઈ જાય અમારી પર પ્રસન્ન થઈ જાય તો અમારા દુનિયાના કોઈ ભગવાન માતાજીના દર્શન કરવાની જરૂર પડે અમારા માટે કુળનો દીવો અમારો કુળનો રાજા એ જ અમારા માટે રોમ છે અમારી કુળની માતા એ જ અમારા માટે કૃષ્ણ છે અમારી કુળની માતા એ જ અમારા માટે શંકર છે અમારી કુળની માતા એ જ અમારા માટે દરેક દેવી દેવતા ભગવાન અમારી માં અમારા માટે છે આવી જો કદાચ તમારી દ્રષ્ટિ ને તમારો હેત ને તમારો વિશ્વાસ કુળદેવી પ્રત્યે થઈ જો ના તો એવું કહું છું તમારા જોય મંદિરો ધામે ધામે કદાચ ભગવાનના દર્શન કરવા જરૂર નહીં પડે હોમે થી કદાચ ભગવાન તમારા ઘેર ના આવે તો હું સોલંકી બીજી ની મેં પેલા અંબાજી જઈએ ડાકોર જઈએ દ્વારકા જઈએ પાવાગઢ જઈએ જુનાગઢ જઈએ અલગ અલગ ધામ છે ગુજરાત માં ગુજરાતના બહાર બહારના રાજ્યો માં છે ચાર ધામ ની યાત્રા કરીએ પણ તમારી માં રાજી થઈ જાય ને નોરતા માં તો ચારેય ધામ ના ભગવાન બેઠેલા તમારા ઘરનો ઉમરો ના બતાવું ને તો હું મેલેડી મટી જઈશ એ તમારા માટે ભગવાન છે તમારી કુળની માતા તમારો રાજા છે એના માટે કઈક કરજો એના માટે પરિશ્રમ કરજો એના માટે મહેનત કરજો કરો તો એના માટે કરજો રાજી કરવા કરજો હું એવું કઉ છું આ નોરતા મારા પારે બેઠા છો ને આવતા નોરતે તો કદાચ તમારી માતા તમારા જોડે હારો હાર આવીને કદાચ મારી આવીને રોમ રોમ ના બોલાવડાવડે મેલડી અરે કદાચ ધૂણવા નહીં આવ પણ અંતરની દ્રષ્ટિ બદલી નાખીશ સાક્ષાત માતાઓનો અહેસાસ થઈ જશે અનુભવ થઈ જશે કે દેવી શક્તિ છે અને દેવી શક્તિ છે એવો અહેસાસ થઈ ગયો ને તો કોઈની આગળ હાથ ડોબો કરવાનો દાડો નહીં રવા દો ઉમેર્યું જેવા થાય એવા ઉપાસ કરજો તો કદાચ ઉપવાસ કરવા જરૂરી છે આખું વર્ષ તમે જેમ તેમ ફર્યા જેમ તેમ વર્તન રાખ્યા નીતિ નિયમો કોઈ પાલન કર્યું નહીં પણ આ નવ દિવસ કદાચ નીતિ નિયમ જાળવી અને નવ દિવસ કદાચ સંયમતા રાખી થોડું ઘણું કદાચ તપ આપો તમારી માતાને આ નવ દાડામાં બારય મહિનાનું પૂરું કર્યા છે આવું મેળવી દઉં બારે મહિના માતાઓ કહેવા નહીં આવતી કે દીકરા તું આ ના કરીશ તે ના કરીશ ના જઈશ ના જઈશ પણ નવ દાડા તો હકથી કે છે કે દીકરા નવ દાડા મારા હાચવી લેજે ખાલી નવ દાડા વધાર નહીં નવ દાડા ઉપવાસ ના થાય ને કોઈને એવું હોય કદાચ કે માં ભૂખ્યું નહીં રહેવાતું તું હું માતા એવું કહું છું તમારથી કદાચ ઉપવાસ ના થાય તો બળજબરી ઉપરાસ

લાવ સફરજન લાવ મોસંબી લાવ જ્યુસ જેટલું બધું છે ભૂખ લાગી નહીં તરત ચાલુ બહુત કરો છો ને તો આ મનથી તમે નહી કરતા ને આ એટલે થાય છે આવા નાટક કરવા દેવી શક્તિ આગળ એના કરતા હાથ જોડીને એમ કે ઉપવાસ નહીં થતા તો માતા રાજી રહેશે ઉમેલડી મેલડી આવું કહું એટલે કદાચ કોઈનાથી ઉપવાસ ના થાય તો હું ફરજિયાત નહીં કહું ઉપવાસ કરજો પણ આ નવ દાણા છે ને બહારનું ખાવાનું મસાલેદાર ખાવાનું તામસિક જેને ખોરાક કેતા હોય તીખું તરેલું આ બધું ઓછું ખાવ ને તો તમારું તરી શરીર તંદુરસ્ત રહેશે એમાં તમારો જ ફાયદો છે દેવી શક્તિનો ફાયદો દેવી શક્તિ ઉપવાસ તમારા માટે જ કરાવશે નકર કઈ માં એવી છે પોતાના દીકરા રાખીને રાજી થાય કોઈ એવી માતા કે પોતાના દીકરાને ભૂખ્યા રાખીને પોતે રાજી થાય ખુશ થાય દીકરા તું ભૂખ્યો છે તો હું રાજી થઈ ના તમને ભૂખ લાગે એ મને લાગે તમને દુઃખ લાગે એ મને લાગે તો જે મને લાગતું હોય એ વસ્તુ હું કરું ખરી તો હું કોઈ પરાણે નહીં કહું કે ઉપવાસ કરજો પણ ઉપવાસ જેનાથી થાય છે જે પહેલેથી કરે છે એ કરતા જ રહેજો પણ નવા કદાચ કોઈ પહેલી વાર મારા સાનિધ્યમાં ઈચ્છા જાગી હોય કે માં નોરતા નીતિ નિયમ પાલન રાખવું છે તો આશીર્વાદ આપજે જો એવા દીકરાએ કદાચ મનથી ખાલી વિચાર કર્યો હશે ને એવાના મારા મેલડીના આશીર્વાદ રહેશે જાઓ તમારા ઉપવાસ સફળ કરવામાં હારો હાર રહીશ તમારા નીતિ નિયમ પડાવવામાં હારો હાર રહીશ કદાચ તમારા મુખે કોઈ ખોટો અપશબ્દ નીકળશે ને એ પહેલાં તમારી જીભ રોકી રાખીશું મેળવી પણ હું જે કરીશ એ તમારી માતાને રાજી કરવા માટે જ કરીશ એટલે ખાસ કહું છું મને ચાહો છો મને મોનો છો ને એટલે તમારી પર હક કરીને કહું છું ઉપવાસ જે કરશે કરતા જ રહેજો જે નહીં કરતા જેનાથી નહીં થતા એના માટે એવું કહીશ કે રોજે રોજ નોરતા છે ને તો તમારા માતાના કદાચ પૂરા કે ઘેરથી રોટલા બનાવી ખવડાવજો તમારી માં રાજી રહેશે તમારી માતા રાજી રહેશે પૈસા નું દાન કરવાનું જરૂર નહીં પણ ઘેર થી કદાચ જાતે રોટલી બનાવી કે રોટલા બનાવી અને ઘરની બહાર ફરિયામાં આજુબાજુની ગાયો કદાચ એને કદાચ તમારી માતાના કે માં મારાથી ઉપવાસ નહીં થતો પણ રે તારા નોમથી આ થોડું ઘણું આ મૂંગા જીવોનો નો દાન કરું છું માં સ્વીકારી લેજે તમારી માં અમી ઓળકાર ખાશે એના આ દરેક જોણસ કે માતા નિવેદ બનાવડા આવે ને તો શું કે હવા શેર નું બનાવજો કોઈ આટલો મોટો થાર બનાવ તો શું કામ માતા નિવેદ વધાર મારી વસ્તી લેશે કૂતરા ખાશે એમાં માતા દેવી શક્તિ રાજી દેવ તો જેટલા આવું કરશે ખાલી ખાલી ના બધાના ફોટા પાડું છું હ નકર જો ખાલી ખાલી કીધું ને તો ગાય ને રોટલી ખવડા ગોથુ મારત કેતા નહી ભલે રાવ હા તમે તમારી માતા માટે કરો પણ આટલી બધી આંગળી ઊંચી થઈ ને તો હું રાજી થઈ તો ખરા દરેક નો કુળ દીવો તો ઘેર ને અને કોઈને એવું હોય કે માતાજી અમારે બધું જ કરું પણ અમારી કુળની માતા અમને ખબર માટે કહીશ ખાસ કહીશ એ તમને ખબર નહીં કુળદેવી તો ખબર છે કે આ મારો દીકરો દીકરી છે તમે એનું નામ નહી જોડતા પણ તમારી માતા તો તમને ઓળખ છે ને હું તો કો ગમે તે માતા હોય પણ કુળદેવી નો કદાચ જે જોડતા ના હોય મારી કુળની માતા કોણ છે એના માટે હું એવું કહીશ પાટલી પર કુળની માતા નો દીવો કરી અને અને જે રીતે તમે કરી ભક્તિ કરતા હોય વધાવતા હોય એ રીતે ભક્તિ કરશો ને તો તમારી માતા સુધી પહોંચાડીશ પહોંચાડીશ ના તમે નહીં જોડતા તમારી માતા નું નામ પણ હું તો જાણું છું તમારી માતા ને કહીશ કે જા તારા નિવેદ તારા નામ થી છે તારી અસલ ઓળખ હાલજે જો કદાચ નોર્તા માં જેને કુળદેવી ખબર નહીં એના જો સપને આઈન કુળદેવી ના દર્શન ના કરાવડાવ ને તો હું મેલડી નહીં હો હાચ વિનયા થોડું અને કદાચ ઘરમાં એક સભ્ય મોન હોય તો બીજા હોય ને મેલડી કહું તમારો દીકરો ધારો કે ખુબ ભક્તિ કરતો હોય ખુબ પૂજા પાઠ કરતો હોય તો મા બાપ ને એવું કહું છું કે દીકરાનો વિરોધ ચારે ના કરતા કે દીકરા આટલું બધું માતાજી પાછળ ગોડું ના થવાય આવો શબ્દ ના વાપરતા અને દીકરાઓને એવું કહું છું જો તમારા મા બાપ ભક્તિ કરતા હોય તો તમારા મા બાપ કદાચ વાગરી કરી કેતા નહીં કે આટલું બધું માતા માતા કરાય નહીં આવું દીકરાઓ ના કેતા જે જેનો ભાવ છે જેનો જેવો વિશ્વાસ છે એ પ્રમાણે જે જેવી રીતે ભક્તિ કરે એમો કદાચ તમે ના કરો પણ એનો વિરોધ ના કરતા નકર દેવી શક્તિ જેટલી ખતરનાક કોઈ નહીં બને આ નોર્તામ તો ખુબ રાજી હોય માતાઓ ખુબ રાજી કોઈ દીકરો કદાચ આ ગરબા ગાવા જશે ને બધા કોઈ મોટા મોટા પાર્ટી પ્લોટ માં જશે કોઈ મોટી મોટી સોસાયટી જશે કોઈ પૈસા ખર્ચીને પાસ લઈને જશે બધું કેટલું બધું વધારે તો ચાલે પેલા જેવું નહીં કે ગોમ માં એક જ જગ્યા ગરબો થાય ને આખો ગોમ ચારે બાજુ ગરબો ઘૂમ આ બધા જમાના જતા રહ્યા છે આજ ફેશનનો નો ગરબો થઈ ગયો આ તો ગરબા કદાચ ગાવાના હોય ને તો ટ્યુશન લેશે તો ખરા ફેશનનો જમાનો થઈ ગયો પણ બધા જેન જેવી કદાચ મનથી ફેશન કરતા હોય જે કરતા હોય પણ મારા ભક્ત બન્યા હોય ને એને એટલું કહું છું તમે દુનિયાના છેડે ગરબા ગાવા જાઓ દુનિયાના પાસ લઈને ગરબા ગાવા જાઓ પણ હું માતા એવું કહું છું કદાચ મને મોનો છો ને તો તમારી ઘરની ની માં હોય ને એની આગળ કદાચ નોનું અમથું સ્પીકર લઈ ગરબો વગાડી અને એક બે પાંચ વાટા તમારી માતાની આગળ મારજો ભલે તમને સૂક્ષ્મ રૂપે તમારી માં દેખાશે નહીં પણ કદાચ તમે પાંચ વાટા મારશો ને તો તમારી જોડે તમારી માતા પોચ વાટો ગરબો રમી જતી રહે છે વાલું લાગશે કે દીકરો જોતો ખરા માર એનો ભાવ બદલ્યો એનો વિશ્વાસ બંધાયો દુનિયામાં ગરબા ગાવા જતો પણ આજ તો મારા ભારે ગાય છે પોચ વાટા ભલે મારો પોચ વાટા ભલે મારો और खाली तमारी माता ने जोड़े राखी एने याद करें कि हेड मां आज गरबे घूमिए तमारी मां आवसे आवसे ना तब मैं परिवार लेन गरबा जाओ गावा जाओ सो जाओ सो ना बहुत धन तमारा काका काकी बहुत धन भिगा करें दीकरा दीकरे बहुत धन हारा हरा कपड़ा पहराएं दीकरे તૈયાર થઈ પરિવાર લઈ ને હેડ માં તું કોઈ દાડ કેકર્યું શબ્દ એવું કે લેહડ માં ગરબા ગાવા જવાના ભલે અંબી ગરબા રહ્યા પર તું લેહડ મારી મહાકાળી મારી જોડે આવજે હો

ભલે તમને દેખાતી નહીં પણ આટલું કહેવામાં શું જશે કેજો કે માં ગરબા ગાવાઓ ગબા ગરબા ગુમવાઓ હું એવું કહું છું તમારી માતા તમે જે જગ્યા પર ગરબા ગાતા હશો ને અને યાદ કરીને ગાતા હશો ને અને ચઈ ઘડીએ તમારી માં રમતી રમતી તમારી જોડે આવીને ઊભી થઈને ગરબા ગઈ જતી રહેશે ને તમે જયા પછી ખબર પડશે કે આ મારી માં હતી જે ટાઈમે જોડે કદાચ હશે ને એ ટાઈમે તમને એવું થશે કોણ છે બધા જતી રહેશે ને તારે અહેસાસ થશે ઘર મારી માતા તો નથી પલવાર સેકન્ડો પલવાર તમારી માતા આઈ જતી રે તમને આની અથોણ આપી દે કે દીકરા હું આઈ હતી તેમને બોલાઈ હતી ને તો હું આઈ હતી અને આઈ એનું પ્રમાણ આવ્યું અને સો ટકા એવું કહું છું જો પ્રમાણ ના લાવડાવું ના તો હું સોલંકી પીઢી ની મેળવ્યું ખાલી ખાલી કોઈ કહેતી નથી આજ જે સત્ય હળાહળ કળયુગમાં આ વસ્તુ આ સત્ય સાબિત થાય મારી વસ્તીએ ગરબા ગાયા ને આજ લગીન મારો દીકરો તો બીજી જગ્યા ગરબા ગાવા નહીં ગયો મારા મઢણે ઊભો રહી અને જાતે જાતે દરવાજા બંધ કરીને મારા ગરબા ગાયા છે એની હું પ્રસન્ન છું એની હું રાજી છું એ ટાઈમ કદાચ મારો દીકરો એકલો ગાતો એ પછી ધીરે ધીરે મારા સેવકો ગાતા જોતો હું બેઠી છું મારા દરેક ભાવિકો ગાતા થઈ ગયા એટલે ખાસ તમારી ના ભૂલતા હો તમારા કોમતા નોરતા માં તમે માગો એ બધું કરી આલી જાઓ તમે જે કહેશો બધું કરી કરીશ પણ મારી વાત નું આ પાલન રાખજો તમારે જેની ખોટ છે એ પૂરી કરી કરીશ તમારે જે જોઈએ છે લાયાલીસ પણ મેં કીધું ને આટલું તમારી મા માટે ખાલી પાલન રાખજો બસ જો તમારી મા રાજી થઈ જાય ને તો મારા પારે તમને ચારેય વિઘ્ન નહીં આવે મારા પારે તમને આળસ મારા પારે આવવામાં ચારે ચારેય તમને એવું નહીં થાય કે આજે નહીં જવું મારા તો કાયમ માટે તમને બોલાવાલા બે ચાર દાડા બે ચાર રવિવાર માં તમને તરછોડી દેવા નહીં જે બધી માતાઓ છોડ દેતી હોય ને પોચ હાથ રવિવાર એવી રીતે મારા ભાવિક છોડવા નહીં પણ જો કદાચ તમે મારો છેડો જાણ્યો છે ને તો તમે તમારી માતાનો છેડો જણાવી દઈશ ને જગતમાં માં તમારો મારો તાર કોઈ થોડી નહીં હશે આ દાડે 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 જોતો ખરા